નમસ્કાર દર્શક મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, શું આપ સૌને ખબર છે કે ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગમાં ચોમાસું, શિયાળુ વગેરે સિઝનમાં વિવિધ પાકો જે તે જિલ્લામાં, જે તે તાલુકામાં થાય છે, એમાં નિદર્શન કીટ અંતર્ગત બિયારણ, ખાતર, દવા અને જે તે પાક માટે ખૂબ જ ઉપયોગી વસ્તુઓ લોકફાળો લઈને અથવા થોડી રકમ ભરીને આપવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, ગયા વર્ષ સુધી આ નિદર્શન કીટ ઓફલાઈન તરીકે આપવામાં આવતી હતી. આ વર્ષથી હવે ઓનલાઈન અરજી કરીને ત્યારબાદ જે તે ખેડૂતોને આ નિદર્શન કીટ આપવામાં આવે છે. હાલમાં રવિ સિઝનમાં નિદર્શન કીટ અંતર્ગત સહાય માટે ઓનલાઈન અરજીઓ લેવાનું ચાલુ છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે નિદર્શન કીટ સહાય યોજના અંતર્ગત કયા કયા પાકોમાં કીટ મળશે, આ નિદર્શન કીટમાં કઈ કઈ વસ્તુઓ મળશે, આ નિદર્શન કીટ માટે લોકફાળો કે રકમ જે ભરવાની હોય એ કેટલી ભરવાની હોય છે, ઉપરાંત આ નિદર્શન કીટ માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું અને આ નિદર્શન કીટ ક્યારે મળશે એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય લોકોને, અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ આ વિડીયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ આ નિદર્શન કીટ યોજનાનો લાભ લઈ શકે. દર્શક મિત્રો, નિદર્શન કીટ સહાય યોજના અંતર્ગત કયા કયા પાકોમાં રવિ સિઝન માટે હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે તો સોયાબીન, મકાઈ, મગફળી, દિવેલા, રાગી, ઘઉં, રાઈ, કપાસ, તલ, તુવેર, ડાંગર, ચણા, મગ, જુવાર, અડદ, બાજરી આટલા પાકોમાં હાલમાં ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીએ આ નિદર્શન કીટમાં કઈ કઈ વસ્તુઓ મળે છે. તો આ નિદર્શન કીટ અંતર્ગત દર્શક મિત્રો, આપ સૌને તમારા વિસ્તારમાં જે તે જિલ્લામાં, જે તે તાલુકામાં જે શિયાળુ પાક થતો હોય એ શિયાળુ પાકમાં જરૂરી તમામ વસ્તુઓ આપવામાં આવશે, જેમાં જે તે પાકનું બિયારણ આપવામાં આવશે. ઉપરાંત એની સાથે એક એનપીકેની લિક્વિડ જે જૈવિક ખાતર હોય પ્રવાહી એ આપવામાં આવશે. ઉપરાંત માઇકોરાજા 5 કિલોગ્રામ આપવામાં આવશે. ઉપરાંત આની સાથે નેનો ડીએપીની બોટલ આપવામાં આવશે અને જે તે ખેડૂત ભાઈઓને ફેરોમેન ટ્રેપ કે યલો સ્ટીકી ટ્રેપ કે જેની સાથે જીવાતો ચોંટી જાય છે અને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી હોય છે, અને બાયો ફર્ટિલાઇઝરનું લિક્વિડ બોટલ આપવામાં આવશે વગેરે જેવી વસ્તુઓ દર્શક મિત્રો આ નિદર્શન કીટ અંતર્ગત જે તે ખેડૂત ભાઈઓને આપવામાં આવશે. આમાં જે તે પાક અંતર્ગત થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે, પણ સામાન્ય રીતે આ મુજબની વસ્તુઓ આપ સૌને આપવામાં આવશે. હવે દર્શક મિત્રો, આ નિદર્શન કીટ અંતર્ગત કેટલો લોકફાળો કે રકમ ભરવાની હોય તો એના વિશે આપણે વાત કરીએ તો દર્શક મિત્રો, જે તે કીટ માટે સહાયની રકમ નક્કી કરવામાં આવેલ છે એ રકમ કરતાં જો કીટની વેચાણ કિંમત વધારે થતી હોય તો એ વધારાની રકમ આપ સૌએ લોકફાળા તરીકે ભરવાની હોય છે. જેમાં દર્શક મિત્રો, સામાન્ય રીતે લગભગ 200, 300 કે 500 રૂપિયા સુધીનો લોકફાળો આપ સૌએ ભરવાનો રહેતો હોય છે. આમાં થોડો ઘણો ફેરફાર રહેતો હોય છે. ગયા વખતે ખરીફ સિઝનમાં 200-300 રૂપિયા ભરીને જે તે ખેડૂત ભાઈઓને આપવામાં આવી હતી. આમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે. હવે દર્શક મિત્રો, આ નિદર્શન કીટ માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપ સૌને જણાવી દઈએ તો આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal 2.0 ઉપર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં નિદર્શન નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં દર્શક મિત્રો, આ નિદર્શન ઘટક માટે ઓનલાઈન અરજી ચાલુ છે. ડિસેમ્બર મહિના સુધી ઓનલાઈન અરજી લેવામાં આવશે, પરંતુ હાલમાં જે તે ખેડૂત ભાઈઓએ રવિ સિઝનમાં આ શિયાળુ પાકોમાં લાભ લેવાનો હોય તો તેમણે અત્યારે વહેલી તકે ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો કેવી રીતે કરવી એના વિશે આપણે માહિતી મેળવીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય જે તે તાલુકા મથક અથવા તમારું મોટું ગામ હોય ત્યાં ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી આના માટે ઓનલાઈન અરજી આપ સૌ કરી શકો છો. આની સરળતા માટે દર્શક મિત્રો, અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે નિદર્શન કીટ સહાય માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું. એ વિડીયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને વિડીયો જોઈને આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને દર્શક મિત્રો મળી જશે. હવે દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8 અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ અને મોબાઈલ નંબર. આટલા ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો, આપ સૌએ અગાઉ આપણે વિડીયોમાં જણાવ્યું એ મુજબ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, શું કરવું એના વિશે આપણે વાત કરીએ તો એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ આપ સૌએ જે તે સ્થળે કરાવી હોય ત્યાંથી આપ સૌને અરજીની પ્રિન્ટ આપવામાં આવશે. એ અરજીની પ્રિન્ટ આપ સૌએ પોતાની પાસે રાખવાની રહેશે, ક્યાંય જમા કરાવવાની જરૂર નથી. અથવા જો મોબાઈલથી કરી હોય તો મોબાઈલમાં આપ સૌએ સેવ કરીને રાખવાની રહેશે. ઓનલાઈનની દુકાન હોય ત્યાં આગળથી આપ સૌ એ અરજીની પ્રિન્ટ પોતાના મોબાઈલથી કઢાવી શકો છો. એ અરજીની પ્રિન્ટ કઢાવીને પોતાની પાસે રાખવી. ત્યારબાદ દર્શક મિત્રો, નિદર્શન કીટ માટે ખેતીવાડી વિભાગમાં જેટલી ઓનલાઈન અરજીઓ થયેલ હશે એ તમામ ઓનલાઈન અરજીઓનો ડ્રો કરવામાં આવશે અને ડ્રોમાં પસંદગી થયેલ લાભાર્થીઓની અરજીઓને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. આ પૂર્વ મંજૂરી માટે દર્શક મિત્રો, આપ સૌને ખેતીવાડી વિભાગ દ્વારા જાણ કરવામાં આવશે. પૂર્વ મંજૂરી મળે પછી ખેતીવાડી વિભાગ દ્વારા આપ સૌને જણાવવામાં આવે એ સ્થળે આપ સૌએ આ ઓનલાઈન અરજીની પ્રિન્ટ, પૂર્વ મંજૂરી, 7/12/8, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ વગેરે જેવા ડોક્યુમેન્ટ લઈ આપ સૌ જે તે સ્થળે આપને જણાવવામાં આવે ત્યાં આગળ આપ સૌ જઈ નિદર્શન કીટ મેળવી શકો છો. જરૂરી રકમ, લોકફાળો જે કંઈ આપ સૌને જણાવવામાં આવે એ લોકફાળો ભરીને આપ સૌ નિદર્શન કીટ મેળવી શકો છો. અને આ નિદર્શન કીટ અંતર્ગત જે વસ્તુઓ મળે છે એનો આપ સૌ ઉપયોગ કરજો. ખેતરમાં પોતાના પાક માટે ખૂબ સારી એવી કીટ ખેતીવાડી વિભાગ દ્વારા આપવામાં આવે છે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ રવિ સિઝનમાં ચણા, ઘઉં, જીરું, ઈસબગુલ વગેરે જેવા શિયાળુ પાકોમાં ઓનલાઈન અરજી કરી આની કીટ મેળવી પોતાનું ખેતીમાં ઉપયોગ કરી શકો છો અને ખેતીમાંથી ખૂબ સારી એવી આવક મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. દર્શક મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ આ વિડીયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોની માહિતી પહોંચી જાય અને તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. ઉપરાંત દર્શક મિત્રો, આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. આપ સૌના પ્રશ્નોના અમે સંતોષકારક જવાબ આપીશું. આભાર.